ભરૂચની રૂંગટા હાઈસ્કૂલના કોમ્યુનિટી હોલ ખાતે એનટીઈપી પ્રોગ્રામ અંતર્ગત વિશ્વ ક્ષય દિવસની ઉજવણીના ભાગરૂપે આરસીએચ ડોક્ટર હસમુખભાઈ પટેલ, જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર જે એસ દુલેરા અને જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર વાય એમ માસ્તરની અધ્યક્ષતા હેઠળ ટીબી મુક્ત પંચાયતના સરપંચ તથા નિક્ષય મિત્રોનો સન્માન સમારોહ યોજાયો હતો, જેમાં ભરૂચ જિલ્લાની કુલ પંચાવન ટીબી મુક્ત પંચાયત પૈકી આડત્રીસને બ્રોન્ઝ અને સત્તરને સિલ્વર ગાંધીજીની પ્રતિમા તેમજ સર્ટિફિકેટ આપી સરપંચને સન્માનિત કરાયા હતા. જિલ્લાની પંચાવન ટીબી મુક્ત પંચાયત પૈકી અંકલેશ્વર તાલુકાના ઉટિયાદરા, સરથાણ, પિલુદ્રા, બોરભાઠા બેટ, ભરણ અને કાનવા પંચાયતને ટીબી મુક્ત પંચાયત જાહેર કરવામાં આવી હતી, જેમાં અંકલેશ્વરના ઉટિયાદરા અને સરથાણા પંચાયતને સિલ્વર તેમજ પિલુદ્રા, બોરભાઠા બેટ, ભરણ અને કાનવા પંચાયતને ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે બ્રોન્ઝ, ગાંધીજીની પ્રતિમા અને પ્રમાણપત્ર એનાયત કરવામાં આવ્યા હતા.
નમસ્કાર, હું ડૉક્ટર સુશાંત કઠોરવાલા, તાલુકા હેલ્થ ઓફિસર, અંકલેશ્વર. વિશ્વ ટીબી દિવસ ચોવીસ માર્ચ બે હજાર પચીસ અંતર્ગત આરોગ્ય વિભાગ, ભરૂચ જિલ્લા પંચાયત દ્વારા અંકલેશ્વર તાલુકાના છ ગામોને ટીબી ફ્રી પંચાયત તરીકે જાહેર કરીને ટ્રોફી એનાયત કરવામાં આવેલ છે, જેમાં બે ગ્રામ પંચાયત ઉતિયાદરા અને સરથાણને સિલ્વર ટ્રોફી અને બાકીના ચાર ગામ, જેમાં સરથાણ, પિલુદ્રા, બોરભાઠા, ભરણ જેવા ગામોને બ્રોન્ઝ ટ્રોફી એનાયત કરવામાં આવેલ છે.
મારું નામ પ્રફુલભાઈ પટેલ છે. હું બોરભાઠા બેટ, અંકલેશ્વર તાલુકાના માજી સરપંચ છું. ચોવીસ ત્રણના દિવસે ભરૂચ મુકામે ટીબી મુક્ત અભિયાન દિવસ રાખવામાં આવ્યો હતો. આમાં અમારા ગામમાં પણ ત્રણ ચાર કેસો હતા, તે ટીબી મુક્ત થઈ ગયા છે ને અમને બોલાવીને ભરૂચ મુકામે એવોર્ડ આપવામાં આવેલ છે. એમાં એવોર્ડમાં ગાંધીજીની પ્રતિમા છે અને એક શરતી આપવામાં આવેલું છે ને અમારા ગામમાં હવે એક પણ કેસ ટીબીનો રહ્યો નથી ને ટીબી મુક્ત ગામ થઈ ગયું છે.